તમારા બાપા આવ્યા કે નહીં? હા, તો ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. હા, તમારા ગામમાં આમ પણ આ ગામ એવું છે ને કે અહીંયા અજાણ્યા માણાને પણ કોઈ મેલતું નથી. હે?
કા?
હા, વાંક ગુના વગર હા ગમે એનું માથું ફોડી નાખે. હા, તમારા ગામમાં બહુ મોટી ધાક છે હો બાકી.
માથું ફોડ નાખ્યું તમારું? યો માં, ચોપ, એનું નામ દ્યો ખાલી. આમ જો, એનો સફાયો કરી નાખું. ખાલી એકવાર તમે નામ દ્યો ને મને.
હા હા, હાજી.
આ.
હું મારું નામ તો છે ને લેતા જ નહીં હો, મોઢું સંભાળીને વાત કરજો. બાકી આ ગુલાબબેનની બેનનું કોઈ નામ લઈને તો આમ જો આખા ગામમાં ગોતે ન મળો હો.
મોટા હાહુ મારા હાહુ નહીં એમને? હા બેન. હા.
હા, સાનમુના છે ને તમારા રસ્તે હાલવા માંડો, હાલો, નહીં તો ગોતે નહીં જડો. કીધું ને એકવાર.
કેટલાક છે આવા? હે, તમારા ગામમાં કેટલાક આવા છે નંગ? હે, હાસુ કયો? આ હું હાસુ કહું ને તો આ ગામની અંદર સૌથી બુદ્ધિશાળી અને નમણા સુંદર કોઈ હોય ને એ તમે. ખરેખર. હા, ભૂલથી મારે આ ગામમાં પગ મેલાઈ ગયો, બાકી આ ગામમાં હવાય જ નહીં. અરે ઝવેર, તું તો ઝવેરી છો ઝવેરી. અને તું ક્યાં નકલી હીરાની પાછળ દોડે છે? હા, હાલ ભાઈ હાલ. હા, કાગડો હું જાણે હીરા મોતીની કિંમત. હે, એને તો ફક્ત ઉકળો દેખાય, ઉકળો.
હાલ.